ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને સવારે કાનાજીની પૂજા કરી હું નીકળી ગઈ હતી સલૂન જવા.
સો ગાઈસ, અહીંયા ચાલે છે જાનુબેનનો નેલ આર્ટ. જાનુ શર્મા નહીં યાર. ગાઈસ, તો આ છોકરી ક્યારની હેરાન કરે છે, નેલ આર્ટ નેલ આર્ટ nail art કરવા છે. તો આજે રેડીવાળા છે એ ચીપકાડી દઉં, ચીપકાડી દઉં ને?
ચિપકાઈ દો.
ગમશે?
હા હા.
अच्छे से દિખા. ગુજરાતી આવડે કે નથી આવડતી?
નથી આવતું.
ગુજરાતી નથી આવડતી? ભલે વેલી, હવે થઈ ગયું, જાવ હવે ઘરે. હાલો, અને કોઈને કહેતી નહીં હો મેં કર્યા. ઘડી ઘડી અહીંયા કોઈ આવશે તો નહીં કરતો. ભલે.
નહીં કે.
તો ગાઈસ, જાનુના નેલ આર્ટ જોઈ શકો છો તમે. એટલે હાથ દે તો જાનુ બેટા તારો. જુઓ ગાઈસ, એકદમ સરસ નેલ આર્ટ કરી દીધા છે. જુઓ ગાઈસ, તમને પણ આવા નેલ આર્ટ કરાવવા હોય તો મૈત્રી બ્યુટી સલૂનમાં વિઝિટ કરવાનું. અમારા સ્ટુડન્ટે કરેલા છે નેલ આર્ટ. જાનુને થાય છે મોડું, કેમ કે એના ભાઈને બે વાગે ટ્યુશન જવાનું છે. જાનુ હજી અહીંયા જ રખડે, એમાં કોમલ દીદીએ સ્વિચ બંધ કરી નાખી, બાકી હતું ને. પૂનમ દીદીને ઘરે જવાની છે તકડ. કા પૂનમ દીદી?
बारिश आ रही, बारिश।
कितनी अच्छी बारिश आ रही है ना? वहाँ वहाँ पे नहा लो, ये तड़ाव में नहा लो।
नहीं नहीं, पानी बहुत ज्यादा है, डूब उब गई तो।
ચલો ચલો, ફોટો લે લેતે. ચલો ગાઈસ, હું કેટલી થાકી ગઈ છું, જુઓ મારો ફેસ. બાય બાય જાનુ, ભંગાતી નહીં. આપણે ઘરે જઈએ ને હવે. ગાઈસ, તો વરસાદ પડે છે અને હું કોમલ દીદી ભેગી બેઠી છું. ફગાવે નહીં તો સારું.
વાહ બેટે વાહ, રોજ જાતે રહે.
તમને એવું નથી લાગતું આ ચશ્મામાં વાઇપર હોવા જોઈએ?
હા.
દેવાંશુ કહેતો હતો એક વાર કે વાઇપર હોય તો સારું ચશ્મામાં. ગાઈસ, હવે અમે ઘરે આવ્યા હતા, બટ મમ્મીનો ફોન બગડી ગયો હતો અને એ આદિપુર આપ્યો હતો, તો હવે અમે લેવા જઈએ છીએ. કોમલ દીદી વરી, કોમલ દીદી પાછળ બેસવું પડશે મને. કોમલ દીદીને ખાડામાં ના આવડે હલાવતા હો. હે કોમલ દીદી કે ટોપા નહીં મારવાના. લ્યો. હા મમ્મી, શું હે? ઓકે ઓકે, ચલો ગાઈસ, ફોન પલળે છે મારો. ગાઈસ, બહુ વરસાદ પડે છે અને આ ચશ્મા જોવો, મારા ચશ્મા કેવા થઈ ગયા છે. આ ભાઈ જે જાય છે ને એ બે હાથ ઉપર કરીને એક્ટિવા ચલાવતા હતા, બોલો, પડવાના ધંધા. ગાઈસ, તો હવે પેટ્રોલ ભરાવી લીધું છે અમે, પેટ્રોલ બિલકુલ નતું. હવે જઈએ છે મમ્મીનો ફોન લેવા. આ કાકાને પણ સામે જ આવું છે, પણ લે.
બહુત ધ્યાન સે ચલાના કોમલ દીદી એક્ટિવા. ગાઈસ, તળાવ ભરેલા જ છે જો. ગાઈસ, તો હવે મમ્મીનો ફોન લઈ લીધું છે, કોમલ દીદીના ચશ્મા, મારા ચશ્મા, એટલે આમ બહુ ક્લીન કરવાની ઘણી જરૂર પડે છે. હવે આપણે ફોન રાખી દઈએ, કેમ કે વરસાદ વધી રહ્યો છે અને ફોન બગડી ગયો તો કોઈ લઈ દેવાનું નથી, રાખી દઈએ. ગાઈસ, વરસાદ ફૂલ વધી ગયો છે અને ફોન પણ પલળે છે ને અમે પણ પલળીએ છીએ. ગાઈસ, જોઈ શકો છો તમે કેટલો વરસાદ પડે છે. હું અને કોમલ દીદી આખા પલળી ગયા છીએ. ધીમે ચલાવજો કોમલ દીદી. આ અમારી દુકાન કને બિચારા બધા સહાય લેવા માટે ઊભા છે. કોમલ દીદીના પગ હંમેશા નીચે જ હોય છે, બહુ બીક લાગે આપણે ક્યારેક ક્યારેક. તો જેઠાલાલ આપણે જોઈએ છીએ અને આજે છે રોટલો અને શાક. તો અત્યારે મેં બનાવી છે કોફી અને કોફી પી અને પછી હું જઈશ સલૂન. ગાઈસ, કાલે શૂટ કરવું છે એટલે આઉટફિટ અંજારથી આપણે મંગાવી લીધા છે કૃપા દીદી પાસે. સો કાલે શેનો લુક કરવાનો છે એ તમને કહીશ પછી. જો શ્રદ્ધા દીદી આવ્યા છે. કેમ વ્હાઈટ કપડાં પહેર્યા?
વ્હાઈટ ક્યાં છે?
વ્હાઈટ જ છે,
પર્પલ છે. વ્હાઈટ ને પર્પલ બે કલર.
વ્હાઈટ.
બેઠી કેમ છું આ બાજુ તો.
હું ને કોમલ દીદી જઈએ છીએ ગજરા લેવા માટે, કેમ કે કાલે અમે શૂટ કરવાના છીએ, હે ને મમ્મીજી?
હા બેટા, રાધાજી.
હા, હવે અમે આવી ગયા છીએ ગજરા લેવા માટે. હેલો કોમલ દીદી. તો ગાઈસ, અત્યારે અમે બેઠા છીએ ઇમિટેશનની શોપમાં. કોમલ દીદી, શું કહો છો તમે? હમણાં કહેતા હતા મારા હાથની બટેકાની સબ્જી ફલાણું ને ઢીકણું ને, હવે વિડીયો ચાલુ કરીએ એટલે પછી કાંઈ નહીં બોલવાનું.
સારું ન ખાતા હોય એટલે.
વાહ,
મિક્સ સબ્જી ભાવે તમને?
મને સબ્જી જ ના ભાવે, ઓનલી બાર કા કચરા ભાવે.
હું મસ્ત બનાવી દઉં તમને મિક્સ સબ્જી. પછી જાનું ખાવી પડે હો.
જો હવે બોલે છે, ના ખવાય. મને ગ્રીનરી ના ભાવે, સાચું કહું,
ઈ ખાશો ને તો તમને બહુ જ મસ્ત લાગશે.
મને ના મસ્ત લાગે.
કાંઈ ના કરી શકીએ.
કોમલ દીદી જાય છે અને કાનો લેવા આવી ગયો છે. હાલો જાનુબેન, તમે જાઓ, ટાટા. આપણે એકલા આવે આખી દુકાનમાં, આપણે એકલા. તો હું ઘરે આવી ગઈ છું. નાની આવ્યા છે આપણા ઘરે અને હજી કોઈક આવ્યું છે. ચુકલે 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 ચાકો ચુકલે એ ચાકો. બાય બાય મમ્મી, હાલશે લાઈટ નહીં કરો તો. ટાટા નાની, અમે જઈએ હો ગાંધીધામ. તો અમે આવી ગયા હતા પેટ્રોલ ભરાવા માટે અને હવે જઈએ છીએ ભારતનગર જ્વેલરી લેવા માટે. તો હવે જ્વેલરી આપણે ડિસાઈડ કરીએ છીએ.
नहीं, बट इस बार सपोर्ट कर रहे हैं। हाँ सर,
अच्छा है ना कर रहे
इस बार मेरे को ना डांस क्लास में मस्त। सो हमारी प्रो मेकअप आर्टिस्ट शॉपिंग कर रही हैं अपने राधा लुक के लिए and she was very excited और बहुत ज़्यादा फुल्ली प्रिपेयर्ड है वो। आप देख सकते हो एक एक चीज कितना चुन चुन के ले रही है। <laughs>
હવે આપણે જ્વેલરી લઈ લીધી. ચલો બાય રાજભાઈ.
मैं बना दूंगी।
ઓ Rajbhai, bye bye bye,
Bye bye.
Bye, all the best.
thank you, bye bye દીદી. ઓ ગાઈસ, ભારતનગરથી હું આવી ગઈ હતી ઘરે અને બધી વસ્તુ રાખી દીધી છે અને કાલે છે અમારું શૂટ.